ભાવનગર શહેર PGVCL વિભાગ બે, ગારિયાધાર એક, ગારિયાધાર બે, પાલીતાણા, ઘોડીઢાળ સબ ડિવિઝન નીચે આવતા ગામો તેમજ ઘોઘા, મામસા અને ચિત્રા સબ ડિવિઝનોમાં ઇલેક્ટ્રિક સપ્લાયમાં સતત લોડ પડી રહેલ છે, જેના આધારે વીજ ચોરી પકડવા માટે ભાવનગર, મહેસાણા, પાલનપુર, સાબરમતી, રાજકોટ સર્કલના બોતેર વીજ કર્મચારીઓના અને અધિકારીઓની બેતાલીસ ટીમો બનાવી વિશાળ કાફલા સાથે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં પ્રથમ દિવસે ગારિયાધાર, પાલીતાણા, ઘોડીઢાળ સહિતના વિસ્તારમાં ચુમ્માલીસ ટીમોના સામૂહિક દરોડામાં ત્રણસો સત્તાવીસ ગ્રાહકોને ત્યાં વીજ ચેકિંગમાં રૂપિયા ચુમ્માલીસ લાખની વીજ ચોરી પકડી પાડવામાં આવી હતી. જ્યારે બીજા દિવસે ઘોઘા, મામસા અને ચિત્રા સબ ડિવિઝન નીચે આવતા ગ્રામ્યમાં તપાસ હાથ ધરતા એકસો સોળ ગ્રાહકો વીજ ચોરી કરતા ઝડપાયા હતા, જેમાં સત્યોતેર ગ્રાહકો સામે ફોજદારી ફરિયાદ તેમજ રૂપિયા પાંત્રીસ પોઈન્ટ તોતેર લાખની વીજ ચોરી ઝડપી લેવામાં આવી હતી. આમ ભાવનગર જિલ્લામાં બે દિવસથી PGVCL ના મેગા ઓપરેશનમાં બસો એકવીસ વીજ ચોરીના કનેક્શન ઝડપી ઓગણએંસી પોઈન્ટ પંચોતેર લાખની વીજ ચોરી ઝડપાઈ જવા પામી, જ્યારે સત્યોતેર ગ્રાહકો વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સમગ્ર વીજ ચોરીના દરોડા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એસઆરપી અને પોલીસ જવાનોના કાફલા સાથે રાખી રહેણાંકી અને કમર્શિયલ ગ્રાહકોને ત્યાં સઘન વીજ ચેકિંગ કરવામાં આવ્યું હતું.